નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણથી લઈ અને આઠ સુધીનું તમામે તમામ પ્રકારનું મટીરિયલ જે છે તેના વિડીયો અને પીડીએફ ઉપલબ્ધ છે. જેમ કે તમારી એકમ કસોટીઓ હોય, પ્રથમ કે દ્વિતીય સત્રાંત પરીક્ષા હોય, તેમના પ્રશ્નપત્રો હોય, તેમના અસાઇનમેન્ટ હોય, સ્વઅધ્યયન પોથીઓ હોય કે કોઈ પણ પ્રકારનું તમારે જે સાહિત્ય કે મટીરિયલ જોઈતું હોય તો તમને એકમાત્ર ગુજરાતની એવી ચેનલ છે કે જે અહીંયાથી તમને ઉપલબ્ધ થશે. તો જરૂરથી આપણી આ જે ચેનલ છે તેની વિઝિટ લઈ લેજો, એક વખત મુલાકાત લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં એપ્લિકેશનની પણ આપેલી છે અને કો ફોન નંબર પણ આપેલો છે, બરાબર? તો વધારે માહિતી માટે ફોન નંબર પર આ ફોન પણ તમે કરી શકો છો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ ચારની અંગ્રેજી વિષયની જે પંદર ત્રણ બે હજાર પચીસના રોજની જે ekam kasoti લેવાની છે પચીસ ગુણની, તેનું સંપૂર્ણ સોલ્યુશન. મિત્રો, અત્યાર સુધી ધોરણ ચારની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે ને તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ પણ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો પણ અભ્યાસ કરી લેજો. પ્રશ્ન નંબર એક, કૌંસમાં આપેલા શબ્દ વડે ખાલી જગ્યા પૂરો, જેના કુલ છ માર્ક્સ છે. એમાં પહેલું, અ ખાલી જગ્યા લીવડ ઇન ફોરેસ્ટ, તો જવાબ આવશે લાયન. બીજું, the rabbit was ખાલી જગ્યા અંડર અ ટ્રી, તો જવાબ આવશે સ્લીપિંગ. અ ખાલી જગ્યા ફેલ ઓન the rabbit, તો જવાબ આવશે લીફ. ચોથું, the rabbit got ખાલી જગ્યા, તો અહીંયા જવાબ આવશે અફ્રેડ. પાંચમું, the rabbit said the sky ખાલી જગ્યા is falling, તો સ્કાય. તો ખાલી જગ્યા asked where is the sky falling, તો જવાબ આવશે રેબિટ. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર ટુ, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને વિરોધી શબ્દ લખો. ક્લીન, ક્લીનનું વિરોધી થશે D I T R D I R T Y dirty એટલે ગંદુ. કોલ્ડનું વિરોધી થશે એચઓટી હોટ એટલે કે ગરમ. સ્મોલનું વિરોધાર્થી થશે બીઆઈજી બિગ એટલે મોટું. ન્યૂની વિરુદ્ધાર્થી થશે ઓએલડી ઓલ્ડ એટલે જૂનું. બેડનું વિરુદ્ધાર્થી થશે G double O D good એટલે નવું. મિત્રો, ધોરણ ચારની તારીખ પંદર ત્રણ બે હજાર પચીસના રોજની અંગ્રેજી વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની જે પીડીએફ છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે, જો જરૂરથી તેને મેળવી લેજો. અને વોટ્સઅપ પર જો તમારે જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, આપેલા એક્શન વર્ડના આધારે અંગ્રેજી શબ્દો લખો, જેના કુલ પાંચ માર્ક છે. ચાલો, ખરીદવું, તો ખરીદવું એટલે કે બી you Y by. કાપવું એટલે કે સી યુ ટી કટ. ચડવું એટલે C L I M B climb. સ્વચ્છ કરવું એટલે C L E A N clean અને બનાવવું એટલે કે એમ એ કે ઈ મેક. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, એન્ડ, બટ અને ઓર વડે ખાલી જગ્યા પૂરો, જેના કુલ પાંચ માર્ક છે. પહેલું, will you have a milk ખાલી જગ્યા આઈસ્ક્રીમ, તો અહીંયા જવાબ આવશે or. Will you wait here ખાલી જગ્યા ગો હોમ, તો અહીંયા જવાબ આવશે ઓર. ત્રીજું, દીપક ખાલી જગ્યા જીત આર ટોકિંગ, તો અહીંયા જવાબ આવશે એન્ડ. ચોથું, my grandfather is old ખાલી જગ્યા is strong, તો જવાબ આવશે બટ. અને ટીના, અહીંયા જવાબ આવશે and, and Mohit are my cousins. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ છે તેના માટે ખાસ ઉપયોગી એવા જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો અને એ પણ નવી બ્લુ પ્રિન્ટ પ્રમાણેના, બે હજાર પચીસની જે દ્વિતીય સત્રાંત પરીક્ષાની નવી બ્લુ પ્રિન્ટ આવી છે ને, એ નવી બ્લુ પ્રિન્ટ પ્રમાણેના આપણે પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. અને પ્રશ્નપત્ર કેવું? તો કે રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં સીધી પ્રશ્નપત્રની ઝેરોક્સ કરાવી શકો તમે, સાથે સાથે સોલ્યુશન પણ એની સાથે મળી જશે તમને, બરાબર? તો ખૂબ સરળતાથી તૈયારી કરાવી શકશો. માત્ર વીસ રૂપિયા એક કિંમત, એક વિષયની પ્રાઇસ છે, બરાબર? અને અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલા છે, પણ રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં મળી જશે તમને. તો જરૂરથી અસાઇનમેન્ટ પણ મેળવી લેજો. એની કિંમત માત્ર ચાલીસ રૂપિયા છે. જો તમે કોઈ શાળા, ક્લાસીસ કે સંસ્થાના નામ અને લોગો સાથે જો પ્રશ્નપત્ર પ્રિન્ટ કરાવવા માંગતા હોય તો એ પણ તમે કરાવી શકો છો, જેની કિંમત પણ માત્ર વીસ રૂપિયા છે. મિત્રો, આ જે પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ જે છે ને, તમારે દ્વિતીય સત્રાંત પરીક્ષા માટે ખૂબ મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે આમાંથી વીણી વીણીને તૈયાર કરેલા છે. તમારી એકમ કસોટીઓ છે, સ્વાધ્યયન પોથીઓ છે કે તમારી ગયા ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્રો છે, એમાંથી વીણી વીણીને આપણે આ મોસ્ટ આઈએમપી પ્રશ્નો આમાં લીધેલા છે, તો જે પરીક્ષામાં પૂછાવાની પણ પૂરેપૂરી શક્યતા છે. અહીંયા તમને ફોન નંબર આપેલો છે, સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર ફોન કરવાનો છે મિત્રો, વોટ્સઅપ કરશો તો જવાબ નહીં મળે. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર પાંચ, ચિત્ર જોઈ અને નામ લખો. ચાલો, તરબૂચનું ચિત્ર છે તો અહીંયા લખીશું watermelon, W A T E R M E L O N. ત્યાર પછી છે લીંબુ એટલે કે lemon, L E M O N, lemon. ત્યાર પછી છે pineapple, P I N E A double P L E અને carrot, C A double R O T, carrot. મિત્રો, અહીંયા આપણે આ dhoran 4ની જે પંદર ત્રણ બે હજાર પચીસના રોજની જે અંગ્રેજી વિષયની ekam kasoti છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે પંદર ત્રણ બે હજાર પચીસના રોજની જે ઓરિજિનલ ekam kasoti છે તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસની સંપૂર્ણ તૈયારી કરાવવામાં આવે છે, તો દરેકે દરેક પ્રશ્નપત્રનો જરૂરથી અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષા માટે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી સાબિત થવાનું છે.